કલોલ શાંતિ જુનિયર સ્કૂલમાં એન્યુઅલ સ્પોર્ટ ડે ઉજવવામાં આવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં નાના નાના ભૂલકાઓએ ભાગ લીધો હતો. કલોલ શાંતિ જુનિયર સ્કૂલ દ્વારા વાર્ષિક રમત ઉત્સવ ઉજવવામાં આવ્યો હતો, જેમાં નાના ભૂલકાઓ દ્વારા પ્રાર્થના તેમજ ડાન્સ પ્રોગ્રામ તથા અલગ અલગ રમતોમાં ભાગ લેવામાં આવ્યો હતો, જેમાં મુખ્યત્વે ટોડકેર, નર્સરી, સિનિયર કેજી તેમજ જુનિયર કેજીના બાળકોએ પ્રદર્શન કર્યું હતું. ત્યારે શાળા સંચાલક તેમજ સ્કૂલ ટીચર આયોજકબદ્ધ પ્રોગ્રામ કર્યો હતો. ત્યારે નાના ભૂલકાઓને પ્રોત્સાહન આપવા માટે સ્કૂલ સંચાલક તરફથી મેડલ આપીને સન્માન કરવામાં પણ આવ્યા હતા.
क्लैप कम नहीं होना चाहिए। Start clapping. Cheer up, everyone.
कोई तो चल जिद फड़िए, डूब तरिए या मरिए, हाय कोई तो चल जिद फड़िए।